હાલો મિત્રો, તો આપણે દવા છાંટી રહી છીએ. આપણા વીડિયો જોતા હશે બધે મજામાં જ હશે મિત્રો. આપણા વીડિયો જોતા હશે મજામાં જ છે બધા મિત્રો. તો આપણે આઈડીને ફોલો કરી લીજો ને લાઈક દઈ દીજો. ખેડૂત પુત્ર અમે ખેતી કરી રહ્યા છીએ, એના માટે એક લાઈક દઈ દીજો. ગમે તો વીડિયો લાઈક કરજો. કેવો મસ્ત નજારો હોય તમે જોઈ શકો મિત્રો.
હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું. બાય બાય, ટાટા મિત્રોને બધાને બાય બાય. આપણને એમ થયું એક વીડિયો ઉતારી લેવી, તો એ બધું છે. મિત્રો, અમારો કપા આવડો આવડો થઈ ગયો છે. આપ તમને અમારા વીડિયો જોવાની બહુ જ મજા આવતી છે ને આપણે આઈડીને ફોલો કરી લીજો. મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શક્તિમાં તમારું સ્વાગત છે અમારી ખેતીવાડીના બ્લોગમાં. બધાને મજા આવે એવા આપણે બ્લોગ ઉતારવી છે. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું આવવાનું સ્વાગત છે. અમારા વીડિયો જોતા છે બધા મજામાં જ છે. બધા તમે મને સપોર્ટ કરશો તો આપણે પૂરા લાખ ફોલોવર થઈ જશે, એટલે આપણે તમને ગિફ્ટ કરીશું. અને આપણે સાંજ પડી ગઈ છે. ખેડૂતનું સોનું આ છે, અમારું સોનું ખેડૂતનું. તો હવે દિવસ ગયો છે એ તમને દેખાડશું.
તો મિત્રો, હવે આપણે હાલ્યા જ આવી છીએ, હવે ઘરે હાલ્યા જ આવી છીએ. એવું બધું છે. લાઈક કરતા જજો અને ફોલો પણ કરતા જજો આપણી આઈડીને. તો આ છે આપણો કપા. અને સાંજ પડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ છે અમારી લીલી વાડી, તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. બધાને બાય બાય, ટાટા.